આવ્યો અને બસો વ્હીલચેર લઈ અને જે બાળકો અપંગ હતા, જેને પગ નહોતા, હાથ નહોતા, અપંગ હતા, એ બાળકોને વ્હીલચેર આપી અને વ્હીલચેરમાં બાળકો બેઠા અને જે વ્હીલચેર હાલતી થઈ અને જે આનંદ હતો, જે ખુશી હતી એમના ચહેરા ઉપર, એ ખુશીને જોઈને રતન ટાટાની આંખમાંથી આહુડાની ધારું મંડી થાવ કે જિંદગીના ચાર તબક્કા, જિંદગીમાં ચાર વખત મેં સુખ જોયું, હરખ જોયું, અંદરથી ગર્વ અનુભવ્યો, ત્રણ તો જોયા, પણ જે અપંગ બાળકોને વ્હીલચેર આપી અને જે અંદર બેસી અને જે દાંત કાઢતા હતા, એ હરખાતા હતા, અને એનો હરખ જ્યારે મેં જોયો ત્યારે પરિબાપુ રતન ટાટા એમ કહેતા કે એના હરખની મારી આગળ વ્યાખ્યા નથી, પણ એનો વિચિત્ર આનંદ હતો અને મને કહું તૂટવા માંડી, આહા, મારી જિંદગીનો ફેરો સફળ થઈ ગયો. જો મારો ભાઈબંધ આઈ સુધી લાવ્યો ન હોત તો કદાચ આ પુણ્યનું કામ મારાથી રતન ટાટાથી ન થાત. હવે સાંભળજો, વાત હવે છે સાર એનો. બસો વ્હીલચેર તો આપી દીધી, એને દઈ દીધી, છોકરાઓ રાજી થઈ ગયા, અપંગ હતા, પગ નહોતા, રાજી થઈ ગયા, ગરીબ બાળકો હતા, ગરીબ ઝૂંપડાના બાળકો હતા. અને રતન ટાટા વ્હીલચેર આપી બધા બાળકોને જમાડી રાજી કરી અને ટાટા જે વળતું વળ્યો ત્યારે એક બાર તેર વર્ષના અપંગ બાળકે પગના ઢહડા કરતા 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 રતન ટાટાનો પગ ઝાલી લીધો. અને આમ જોયું, પગ ઝાલી લીધો એટલે રતન ટાટાને એવું થયું કે કાંઈ બીજું આને મારી આગળથી વધારે એક્સપેક્ટેશન હશે, કંઈક લેવું હશે. એને પૂછ્યું બાળકના ખંભે હાથ મૂકીને, બેટા કાંઈ ઘટે છે તારે, કાંઈ લેવું છે તારા માટે, તું કેમ મોઢામાંથી બોલી આપી દઉં. બાર વર્ષનું બાળક વ્હીલચેરમાંથી નીચે ઉતરી પગના ઢહડા કરતો કરતો રતન ટાટાના પગ ઝાલી અને એને એમ કઈ જવાબ ન આપ્યો. બીજી વાર ખંભે હાથ મૂકી ગરીબ બાળકના છોકરાને રતન ટાટા કહે છે, બેટા કઈ લેવું છે, તું મોઢામાંથી બોલી લાવી દો, તોય જવાબ ન આવ્યો. અને ત્રીજી વાર જ્યાં રતન ટાટા બોલે છે ત્યાં તો એ બાર વર્ષનો બાળક જે પગના ઢહડા કરતો હતો, જેને પગ નહોતા, એને રતન ટાટાનો પગ ઝાલેલો હતો, એને આમ હામું જોયું, ટગર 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 જોતો હતો. એને એમ કીધું લેવા માટે પગ નથી ઝાલ્યા, તો કે ટાટા પગ એટલા માટે ઝાલ્યા છે કે આ દુનિયા મૂક્યા પછી હરગના દરવાજે બે ભેળા થાવીને તેથી એકવાર તો આભાર માન્યો છે, પણ રતન ટાટા તારો ચહેરો યાદ રહી જાય, બીજી વાર આભાર માનવો છે, એટલા માટે પગ ઝાલ્યા છે. મારે કાંઈ દુનિયામાં જોતું નથી યાર, તારું મોઢું જોઉં છું, તારો ચહેરો જોઉં છું, મારી જિંદગીમાંથી તારો ચહેરો કંઈક અનોખો નો થઈ જાય, નોખો નો પડી જાય, ભૂલાઈ ન જાય. આ જીવતા તો નહીં ભૂલું, પણ મર્યા પછી હરગના દરવાજે બે ભેળા થાય તો ન્યા બીજી વાર તને આભાર કેવો છે. અને આ શબ્દ જે આ ગરીબ બાળકના મોઢામાંથી રતન ટાટા જેવો ધનાઢ્ય માણાએ સાંભળ્યા, સાહેબ ઢીચણિયા થઈને બાળકના ખંભે માથું મૂકીને રતન ટાટા રોયો છો અને એને એમ કીધું કે દુનિયા ગમે ટાટાને બોલતી હોય, પણ જિંદગીમાં મારો દ્રષ્ટિકોણ જો ફેરવો હોય તો અપંગ બાળકોએ ફેરવો છે. રતન ટાટાને દાન દેતા શીખવાડ્યું કે આ માર્ગે હાલવાનું છે. જિંદગીમાં રૂપિયા સર્વસ્વ નથી. જ્યારે માણસનું ટાણું આવે તેથી ગમે એટલી કમાણી હોય, ગમે એટલી સંપત્તિ હોય, એને એક બાજુ મૂકી અને એને પોતાના આત્મકલ્યાણ માટે, બીજાના કલ્યાણ માટે કાંઈક કરવું પડે. એ માર્ગ જો રતન ટાટાને કોઈ દેખાડ્યો હોય ને તો અપંગ બાળકોએ દેખાડ્યો છે. મારા ચાર જીવનના ચાર તબક્કાની ચાર ખુશી એને રેડિયોના ઇન્ટરવ્યુમાં, ટેલિફોન ઇન્ટરવ્યુમાં કીધું હતું કે મારી જિંદગીમાં જો મને દ્રષ્ટિકોણ ફેરવ્યો હોય તો આ ગરીબ બાળકોએ ફેરવ્યો છે. યાર, માણસનું જીવન ક્યારે બદલાય ને એ કોઈને ખબર નથી હોતી. અને હું ઘણીવાર કહું છું કે ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો તેરા જડ મૂળ સે ખો દેગા. ગરીબ કો મત સતાના વો રો દેગા. ગરીબને ક્યારે દુખી ન કરતા. અને યુવાનો માટે તો ખાસ બોલ્યો છું કાયમ, યુવાનો માટે કે તમારી ગાડી આરે કોઈની રેકડી ભટકાય, કોઈની સાયકલ ભટકાય, કોઈનું બાઇક ભટકાય, કોઈની રિક્ષા ભટકાય, તો આમાંથી મરદના દીકરા હોય નીચે ઉતરીને કોઈ દી અપશબ્દ બોલતા નહીં, કારણ કે એ તો ગરીબ છે યાર. ગરીબને તો ગમે એ બોલી જાય, એને જવા દેજો, જાતું કરી દેજો. અને દ્વારકા વાળો એમાં મુરલીધર મહારાજ રાજી છે. તમે કદાચ ગાળ બોલો, એને ન બોલવાનું બોલો, એ સહન કરી લે, આહુડા પાડી લે, એનાથી કાંઈ થાય એવું તો હોય નહીં, સત્તા તો તમારી આગળ છે. પણ ઉસકા હબીબ જો સુન લેગા, પરી બાપુ એનો હબીબ તો આપણો દ્વારકા વાળો છે, ભગવાન ભોળોનાથ છે. અને ઈ જો ક્યાંક નિહાકો સાંભળી ગયો પછી કોઈના બાપની ત્રેવડ નથી કે તમારા મૂળિયા ઉખેડતા રોકી શકે. યાર, ગરીબ કો મત સતાના વો રો દેગા. એને માન આપજો, એને પ્રેમ આપજો. અને ત્યારે ઘણી બધી વાતો મારે આહિરોના ઉજળા ઇતિહાસની કરવી છે, પણ એ પહેલા જીબાનની પોતાની જીભની માનેલી બેન અને જાહલને જ્યારે સિંધમાં રોકી, અને સિંધમાં રોકી આપ કથા જાણો છો, પણ આંગણકાના રમેશભાઈ ગીગા બાપુ કુંચાલા લખે છે જાહલની ચિઠ્ઠીમાં, હો આયરની દીકરી પડકારો કરે છે રા નવઘણને, આ બાજુ તો ગાદીએ બેહારી દીધો નવઘણને, પણ જોજે હો મને મારા જીવતર કરતા આબરૂ વધારે વાલી છે, અને હવે જો નવઘણ મોડું થાય ને તો હું આયરની દીકરી છું હો. સુમરાના બાપની ત્રેવડ નથી કે અમારી સામે મીટ માંડી હકે, આ ખોળિયું ખાલી કરતા આયરની દીકરીને વાર નહીં લાગે, કારણ કે અમારા ઘૂંટડે ઘૂંટડે મારા બાપે સંસ્કાર દીધા છે. અને તે દી આંગણકાના એ ગીગા બાપુ કુંચાલા જાહલની ચિઠ્ઠીમાં શું લખે છે? કે મેરું હમો વડતા તુમારો ન પેટ આયર નાપને, જગ બીચ કરિયલ વાસ જાતો તખત મે આજો તને.
ને પને જગ બીચ કરિયન બસ જાતો તખત પે આર્યો તને. ઈ બાપના ઉપકારની તાર હૈયામાં હોય સરમતી. નરપતિ હોરઠ વેર નવઘણ ભેર કરજે ભૂપતિ, હવે ભેર કરજે ભૂપતિ. દન ગાન નુપ ગુંજર તાકી વતન કફરા દેવદે દેવદે. જુલમી આંબળ બોલ જાલ રાખું થડકી રદે. તોંદાન નુબિયન ગુંજર તાકી વતન કફરા જોવદે. જુલમીએ આંબળ બોલ જાલ રાખું થડકી રદે. આહીર બાળા એકલી મુંજાઈ છે મારી મતી. નરપતિ હોરઠ તણાઈ નવઘણ ભેર કરજે ભૂપતિ, મારી ભેર કરજે ભૂપતિ, ભૂપતિ. ઊંઘો સહોદર ભાત યમણો હણો તવ કારણ સહી. જનનીએ કાંડ.
પેટમાં પોઢીન સાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ, ડા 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 ડા, ડા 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 ડા.